માંડલ ખંભલાવ ધામમાં તાજેતરમાં દુર્લભ ઉત્સવ ઉજવાયો, એના થોડા દિવસોમાં માનનીય મુખ્યમંત્રી આવ્યા, ખંભલાવ ધામમાં પૂજા અર્ચના કરી, તો કેવો ઉત્સાહ આપ જોઈ રહ્યા છો?
જે ખંભલાવ માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા હમણાં જ તાજેતરમાં લક્ષની મહાયાગનું આયોજન જે કરેલું, એના ભાગરૂપે મા ભગવતીના ચરણોમાં આજે નવા વર્ષની શુભ શરૂઆત કરતા પહેલાં સવારની અંદર આપણા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અહીંયા આવ્યા, પધાર્યા, એકાવન શક્તિપીઠના આશીર્વાદ લીધા. મા ભગવતીનું જે સ્વયંભૂ પ્રાગટ્ય સ્થાન છે તેના પણ તેમને આશીર્વાદ લીધા અને આની અંદર ખરેખર અમારો આખો પરિવાર, ટ્રસ્ટી મંડળ ખૂબ જ હર્ષ તેમને આવકાર્યા છે અને મા ભગવતીને બધા એવી પ્રાર્થના કરી કે આમનું આખું વર્ષ નિર્વિઘ્નતાથી પરિપૂર્ણ થાય, આનંદમય રહે, ઉત્સાહમાં રહે, ધન વૈભવ લક્ષ્મીની પ્રાપ્તિ થાય એવા હેતુથી મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરી. અહીંયા હું પૂજારી નિલેશભાઈ રાવલ તરીકે તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું. ટ્રસ્ટી મંડળની અંદર દરેક ટ્રસ્ટીઓ હાજર હતા, તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું છે. ખરેખર આજને આનંદ અમે ભૂલી શકાય એમ નથી. જય અંબા, જય ખંભલાવમાં.